નમસ્કાર મિત્રો મારી પીઆર આર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીઆર આર ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપણે જણાવી દઈએ કે રાજકોટમાં એકના એક ભાઈનું મોત જી આ મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો રક્ષાબંધનના ચૌદ દિવસ પૂર્વ ત્રણ બેના એકના એક ભાઈનું મૃત્યુ થયું છે તો વધુ આપને જણાવી દઈએ કે રાજકોટ શહેરમાં મોરબી રોડ પર પાર્કમાં રહેતો યુવાન બે દિવસ પૂર્વ બેડી ચોકડીથી માધાપર ચોકડી તરફ જતો હતો મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ત્યારે બાઇક સ્લીપ થતાં અકસ્માત સર્જાયો હતો અકસ્માતમાં ધવાયેલા યુવકનું મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો યુવકના મોતથી ત્રણ બહેને એકનો એક ભાઈ અને બે બાળકે પિતાનો છત્રછાયો ગુમાવતા ગમગીની છવાઈ ગઈ હતી ત્યારે મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ